માંડ માંડ પતલી થઈ હતી ને ત્યાં લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ, પણ શું કરવું, જમવા તો જવું પડે કે નહીં? જો હું મસ્ત રેડી થઈ ગઈ ને સામે જ્યાં સિરીઝવાળી લાઇટવાળું ઘર દેખાય છે ત્યાં જમવા જવાનું હતું. સોરી સોરી, જમવા નહીં પણ જવાનું હતું લગ્નમાં. એટલે હું અને મહેક મસ્ત રેડી થઈ ગયા અને આ મારો આખો લુક છે, કેવી લાગુ છું કમેન્ટમાં કહી દેજો. હું અને મહેક રેડી થઈ ગયા હતા, જવાનું હતું લોકેશન ઉપર, કેમ કે આજે છે સંગીત નાઇટ. એટલે હું અને મહેકની બધી જ ફ્રેન્ડ અમે પહોંચી ગયા હતા સંગીત નાઇટમાં. અમે લોકો સૌથી પહેલાં તો એન્ટ્રી કરી એટલે અમને મળી ગયા હતા ચંદુ આંટી અને હસ્તી. આ છે હસ્તીના મમ્મી અને આ છે હસ્તી, જે મહેકની ફ્રેન્ડ છે. એન્ટ્રી કરી અને બધાનું welcome કર્યું, બધાને ગળે લાગીને welcome કર્યું. ચંદુ આંટી અને કાળીને પણ welcome કર્યું અને સ્પેશિયલી એમણે મને બોલાવી હતી એટલે એમને પણ thank you. અને આ કોણ છે મને નથી ખબર, પણ પછી એમણે કીધું કે તમે લોકો જમી લેજો. હવે એ લોકોને કઈ રીતે અમારે સમજાવવું કે અમે લોકો તો સ્પેશિયલ જમવા માટે જ આવ્યા છીએ, કેમ કે લગ્નમાં તો લોકો જમવા જ જતા હોય અને એમાં તો મારી જેવા ફૂડી હોય એ તો ખાસ જમવા માટે અને ઠૂસવા માટે જ જતા હોય. એટલે અમે લોકો બધા તૂટી પડ્યા અને પછી અમે મેન કોર્સ તરફ ગયા. મેન કોર્સ લીધો અને બધાએ ચાર વચ્ચે એક જ પ્લેટ લીધી, કેમ કે અમારે ખાવાની કઈ ઈચ્છા નહોતી. સૂપ અને વેજ ક્રિસ્પી ખાઈને જ અમારું પેટ ફૂલ થઈ ગયું હતું, પણ ખાયેલું આપણે પચાવવા માટે મોટા પાયે ગપ્પા મારી લીધા. અને ચંદુ આંટી કહે છે કે હું ડાન્સ કરવાની છું એટલે મને એપ્રિશિએટ કરી દો અને જોરદાર છે ને તાળીઓ પાડજો. અને બ્રાઇડની એન્ટ્રી પણ થઈ ગઈ હતી અને ચંદુ આંટીનો ડાન્સ પણ ચાલુ થઈ ગયો હતો. અને ચંદુ આંટીએ કીધું હતું કે જેવો મારો ડાન્સ પૂરો થાય એટલે વન્સ મોર વન્સ મોર એવું કરવાનું છે, એટલે અમે લોકો એ પણ કરી લીધું. રિયલી ગાઈઝ, બહુ જ મસ્ત બધાએ ડાન્સ કર્યો હતો અને જે લોકો મહેનત કરતા હતા એ બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. અને અમને તો એવું જ હતું કે કેવો ડાન્સ થશે, કેવો ડાન્સ થશે. મારા કરતાં તો વધારે હે ને ચંદુ આંટીને હતો, એટલે તરત ડાન્સ જેવો પૂરો થયો એટલે ચંદુ આંટી પૂછવા કે બતાવો મારો ડાન્સ કેવો થયો. એની ફ્રેન્ડને પણ પૂછ્યું, પણ રિયલી બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. અને આ લોકોના ગપ્પા એટલા બધા હતા કે પૂરા થતા જ નહોતા. હસ્તીને બિચારીને નીચે બેસાડીને ગપ્પા મારવા દીધા. મેં કીધું ખાધું છે તો આપણે અહીંયા પુણ્યનું કામ પણ કરવું જોઈએ, એટલે મેં પાણી આપી દીધું. પણ મેં બધાને પાણી નહોતું આપ્યું, કેમ કે નહીતર પછી બધાને લાગશે આ કેટરસવાળામાંથી આવી છે. નહીં, જેટલા ઓળખીતા હતા એને જ પાણી આપ્યું. બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. ટાટા.